ભગવાન જ્યારે સ્વધામ ગયા હતા ને ત્યારે તેમના શરીરમાંથી જે તેજ નીકળ્યું હતું તે ભાગવતજીના ગ્રંથ રૂપે સ્થાપિત થયું. ઉદ્ધવજીએ પૂછ્યું હતું જતી વખતે ભગવાનને સ્વધામ ગમન વખતે કે પ્રભુ તમે જાઓ છો ને તો તમારા ગયા પછી તમારા પ્રેમીઓનું, તમારા ભક્તોનું શું થશે? કળિયુગ આવી રહ્યો છે પ્રભુ, એમના ઉદ્ધાર માટે કંઈક તો કરતા જાઓ, તમારા વગર અમે નોધારા થઈ જઈશું, અનાથ થઈ જઈશું મારા વાલા. હા, અને ત્યારે પ્રભુએ 11મા સ્કંદ લેખે પોતે ઉપદેશ આપ્યો છે 11મા સ્કંદમાં, અને સાથે પોતાનું જે તેજ હતું શરીરનું તે એક ભાગવતજી રૂપે એક જગ્યાએ સ્થાપિત કર્યું હતું. ને આ એ ગ્રંથ છે કે જે પ્રભુએ પોતાનું તેજ એમાં સ્થાપિત કર્યું છે. એટલે એને વારે વારે ભાગવતજી મહાપુરાણ કહેવામાં આવે છે, અને સાથે એમ કહેવામાં આવે છે કે ભાગવતજી છે એ ભગવાનનો શબ્દ. ત્યાં વાત કરવામાં આવી છે કે એક વખત નારદજીએ ભગવાનને પૂછ્યું કે ભગવાન, હું તો બધે ફરું છું નારાયણ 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 કરતા કરતા, પણ તમે ક્યાં વસો છો એનું એક એડ્રેસ આપો ને, તમે એક સરનામું આપો ને મારા વાલા, તો હું એ સરનામે રોજ જ જઈને તમને ભજું, તમને મળવા આવું. એટલે જ્યારે નારદજીએ આવું વાત કરી છે ત્યારે ભગવાને કીધું છે હસતા હસતા નારાયણે શું કીધું છે? નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયેન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. ના હું વૈકુંઠે વસું છું, યોગીના હૃદયમાં નથી વસતો. મારા ભક્તો જ્યાં ગુણગાન ગાય છે, જ્યાં ભાગવતજીનું શ્રવણ કરે છે, ત્યાં હું ઊભો રહું છું, બેસતા પણ નથી ભગવાન. અને એટલે તમે વિચાર કરજો, પંઢરપુરમાં જો નાથ ઊભા રહ્યા છે આમ જ, હા, પંઢરપુરના નાથ આમ જ ઊભા રહ્યા છે, ઈંટ ઉપર ઊભા રહ્યા છે લો મારા વાલા. હા, અહીંયા કૃષ્ણ જો બાકે બિહારીલાલ વૃંદાવનમાં આમ વાહડી પકડીને આમ જ રાત અને દિવસ આપણી રાહ જોઈને ઊભો છે. અને આ જગન્નાથ તો જુઓ બે હાથ કરીને ઊભા છે. આવો કોણ છે લાયક? કોને એવી તૃષા જાગી છે, કોને એવી તરસ લાગી છે, કોને એવી ભૂખ લાગી છે કે આવીને મારા હૃદય આમ ચોંટી જાય, મને આમ ભેટ કરી લે, હા, મને આમ ભેટી જાય, એમ રાહ જોઈને ભગવાન ઊભા છે. એટલે આમ ઊભા છે ભગવાન ક્યારના, અને આપણી યાદમાં ને યાદમાં ઓગળતા જાય છે ભગવાન. એટલે ભગવાનનું આવું સ્વરૂપ છે. આ કથા એવી છે કે વ્રજના વાસીઓને યાદ કરીને ભગવાન દ્વારિકામાં એક જ ધ્યાનમાં આમ ઊભા છે, અને એમાં ધ્યાનમાં ને ધ્યાનમાં ભગવાન વ્રજવાસીઓની ગોપીઓના વિરહમાં, મા જશોદાના વિરહમાં ઓગળતા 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 છેલ્લે આ સ્વરૂપ રહી ગયું છે ભગવાનનું. હા, તમે ને હું શું પ્રેમ કરી શકીએ? કોઈ વ્યક્તિ વ્યક્તિને શું પ્રેમ કરી શકે? કોઈ પુરુષ સ્ત્રીને અને સ્ત્રી પુરુષને શું પ્રેમ કરી શકે? પ્રભુ એવું પ્રેમ પોતાના બાળકોને, પોતાના પ્રેમીઓને વૈષ્ણવોને કરે છે. આવો પ્રેમ કરે છે પ્રભુ. એના જેવો પ્રેમ તો નહીં થઈ શકે આપણાથી, પણ એવું આપણે માંગીએ ભગવાન પાસે કે પ્રભુ થોડું ઘણું એવું કરો કે અમે પણ તને યાદ કરી લઈએ, યાદ કરી કરીને તારા નામ સ્મરણ કરીને આ ભવનો બેડો પાર કરી લઈએ. હા, તો આવું એક નાનકડી બે લાઈન લઈએ, પછી પાછા ભાગવતજીમાં આગળ વધીએ. આપણે કથા લઈને આવી ગયા. કથા લઈને આવ્યા ને હું પહેલા દિવસે કાલે જઈ આવી અને નિમંત્રણ આપવા. નિમંત્રણ તો આપી આવી છું અને મને શ્રદ્ધા છે ત્યાં સુધી અહીંયા જ છે, બીજે ક્યાંય અત્યારે એ મંદિરમાં પણ નહીં હોય, અહીંયા જ છે. હા, મારી સાથે જ છે. મને એવી શ્રદ્ધા છે. આ મારો કાનુડો છે, તમે તમારા કાનુડાની વાત જાણો, આ મારો છે, તમે તમારો શોધી લેજો. હા, અને આ 7 દિવસનો છે સમય. એક દિવસનો સમય હોય ને, પરીક્ષિત રાજાને 7 દિવસનો સમય મળ્યો તો એમણે પોતાની જીવનની ગાડી ભગવાનના હાથને સોંપી દીધી, રથ. હા, અને ક્યાં બહાર પડી ગયા, બેડો પાર કરી ગયા. તમારી પાસે પણ 7 દિવસનો સમય છે. અને એમ જોવા જાઓ ને તો પ્રેમ ભરેલું હૈયું લઈને જાઓ ને તો એક ક્ષણની જરૂર છે, એક જ ક્ષણની, કે બેડો પાર થઈ જાય. હા, તો આવો પ્રભુને કહીએ, મેં તો કંકુતરી લખી છે, હવે તારે આવવાનું છે.
કાનુડા તારા નામ હજાર, કેમ લખું કંકુ પતરી.
કાનુડા તારા છોગાડા તારા ધુતારા તારા નામ હજાર, કેમ લખું કુમકુમ પતરી.
કાનુડા તારા નામ હજાર, કેમ લખું કંકુ પતરી.
કાનુડા તારા છોગાડા તારા ધુતારા તારા નામ હજાર, કેમ લખું કુમકુમ પતરી.
કન્હૈયા તારા નામ હજાર, કેમ લખું કુમકુમ પતરી. કોઈ કહે નંદજીનો, કોઈ કહે જશોદાનો,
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 કોઈ કહે દેવકીનો લાલ, કોઈ કહે દેવકીનો લાલ, કેમ લખું કંકુ પતરી.
તારા છોગાળા તારા મનમોહન તારા નામ હજાર, કેમ લખું કુમકુમ પતરી.
છોગાડા તારા નામ હજાર, કેમ લખું કંકુ પતરી.
બોલે કૃષ્ણ કનૈયા લાલ કી.
કોઈ કહે વાંસળી વાળો, કોઈ કહે મુરલી વાળો,
કોઈ કહે વાંસળી વાંસળી વાળો, કોઈ કહે મુરલી વાળો,
કોઈ કહે ગાયો નો ગોવાળ, કોઈ કહે ગાયો નો ગોવાળ, કેમ લખું કંકુ પતરી.
કાનુડા તારા છોગાડા તારા આહા તારા તારા નામ હજાર, કેમ લખું કુમકુમ પતરી.
કન્હૈયા તારા નામ હજાર, કેમ લખું કંકુ પતરી.
કાનુડા તારા નામ હજાર, કેમ લખું કુમકુમ પતરી.
અરે કેમ લખું કુમકુમ પતરી,
કેમ લખું કુમકુમ પતરી.
કેમ લખું કુમકુમ પતરી. બોલીએ શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ
લાલ કી જય.
દ્વારકાધીશ.